મહારાષ્ટ્રમાં સીઆર પાટીલ ભાજપ સરકાર બનાવવા તલપાપડ બન્યા છે, પરંતુ ગુજરાતમાં તેમના જ મતક્ષેત્રમાં આમ આદમી પાર્ટી દ્વારા શક્તિ પ્રદર્શન કરાતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. એક તરફ મહારાષ્ટ્રમાં સરકાર બનાવવાની તજવીજ, તો ગુજરાતમાં આપની પકડને લઈને ભાજપીઓમાં પણ અનેક ગણગણાટ જોવા મળી રહ્યો છે, કારણ કે ભાજપના સચિન વિસ્તારમાં નેતાઓ આપમાં જોડાવા પામ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ગઢ કહેવાય છે અને ભાજપ ગુજરાતમાં કોંગ્રેસને માત આપી છે. જો કે હવે આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરવા મક્કમ હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. સુરત જેવા શહેરમાં તો આમ આદમી પાર્ટીએ વિપક્ષમાં બેસી કોંગ્રેસની બોલતી પણ બંધ કરી દીધી છે, ત્યાં ભાજપીઓ પણ પરેશાન છે. ત્યારે હવે તો આમ આદમી પાર્ટી ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સીઆર પાટીલના મતક્ષેત્રમાં શક્તિ પ્રદર્શન કરી રહ્યું હોય, જેને લઈને ભાજપીઓમાં પણ ટેન્શન જોવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટી આપના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં સચિન ખાતે મિટિંગ યોજાઈ હતી, જેમાં ભાજપના અનેક આગેવાનો ડોક્ટર અમિત દુબે, રાજકુમાર સિંહ, અજય દુબે, ટીએન મિશ્રા સહિત ભાજપના નેતાઓ અને સ્થાનિક સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં ભાજપીઓ આપમાં જોડાયા હતા. અને ત્યારબાદ ભેસ્તાન ચાર રસ્તા ખાતે એક ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું, જેમાં અનેક લોકો જોડાતા ભાજપીઓમાં પણ ગણગણાટ શરૂ થયો હતો.
बहुत अच्छी संख्या में लोग जुड़े हैं। नंबर को छोड़ दे, भावनाएं बहुत अच्छी है सबकी। नंबर दो कम हो गए, ज़्यादा हो गए बाइकों के, लेकिन सबकी भावनाएं बहुत अच्छी है कि अब बदलाव चाहिए, अब कुछ अच्छा करना है। और यही भावना के साथ, यही जुनून के साथ सब लोग बाइक रैली में जुड़े, यहाँ पर भी जुड़े। और मुझे उम्मीद है कि आने वाले दिनों में इस बदलाव की मुहिम को सारे लोग जुड़ करके आगे बढ़ाएंगे।
आगे क्या रणनीति रहेगी इलेक्शन को लेके आप?
देखो, एक ही नीति है आम आदमी पार्टी की कि आम आदमी के जीवन को बेहतर बनाना, शिक्षा देना, स्वास्थ्य सुविधाएं देना, बिजली पानी देना, भ्रष्टाचार को हटाना, ये हमारी परमानेंट नीति है। आगे देख लो, पीछे देख लो, कहीं भी देख लो, हम आम आदमी के जीवन को अच्छा बनाने के लिए इस पार्टी में आए हैं, इस पार्टी को आगे बढ़ा रहे हैं। हमारी एक ही नीति है और हमें विश्वास है कि इस नीति को देश की जनता स्वीकार करेगी।
હાલ તો ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને રાખી ગણતરીના મહિનાઓ જ બાકી છે અને ગુજરાતમાં ભાજપીઓ મેદાન છે, છતાં આમ આદમી પાર્ટીએ સફળતા મેળવી છે, જેને લઈને આવનાર વિધાનસભાની ચૂંટણીમાં ખરેખર ગુજરાતનું રાજકારણ વધુ ગરમ હશે, જેમાં કોઈ બેમત નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.